કેમ છે પાર્ટી મોજમાં? I hope કે બધા એકદમ ફિટ એન્ડ ફાઇન હશો. અને મારું નામ છે કેનિલ જોગાણી. જેટલા નવા ભાઈ છે એની માટે મારું નામ છે કેનિલ જોગાણી, તમે જોશો કેનિલ પટેલ બ્લોગ્સ. આજે તારીખ છે 5 અને વાગ્યા છે 11:05. તો મેઇનલી આપણે એક સમય હતો જ્યારે કન્ટિન્યુ 365 ડે આપણે vlog બનાવ્યા હતા. તમે મારી ચેનલ ઉપર હજી જોઈ શકો છો, મારે બધા ઓલામાં પડ્યા છે વિડીયોઝમાં, તમે જોઈ શકો છો. તો એક સમય હતો જ્યારે હું તમને કહું છું એ કે આપણે ડેઇલી vlog બનાવતા, પણ હમણાં સ્થગિત થઈ ગયું. જેવું આપણે એક વર્ષ કમ્પ્લીટ થયું, ખબર નહીં વિડીયો આવતા બંધ થઈ ગયા. તમે બધા જોવાવાળા તોય મારા શોર્ટ વિડીયો આ કન્ટિન્યુ છે, એ તમે જોતા હશો. બાકી જેટલા નવા ભાઈઓ છે તો પહેલાં તો તમારે સબસ્ક્રાઈબ કરવું જોઈએ મારા vlog ડેઇલી જોવા માટે. અને હજી મારે બહુ આગળ જવાનું છે, ખાલી 800 સબસ્ક્રાઈબર થયા છે, એટલે બહુ નાની મોટી વાત ન કહેવાય અને બહુ નાની વાત એ ન કહેવાય કે તમે એટલો બધો સપોર્ટ કર્યો, એની માટે દિલથી thank you. બાકી આજે મેઇન આપણે 5 તારીખ છે, રવિવાર છે અને આપણે જવાનું છે બાબરા. અને બાબરા શાકોત્સવ છે, તો તમને આખો વિડીયો અને વ્લોગમાં તમને ખબર પડશે કે આપણે શું શું કરવી છે. બાકી ડેઇલી લાઈફ રૂટીન મારો શું છે એ તમને આજે જાણવા મળશે. બાકી બહુ લાંબી વાત નથી કરવી, તમને સીધું બતાવશું. અને લાઇક અને સબસ્ક્રાઈબ ન કર્યું જેટલા નવા ભાઈ તો ઠોકી દો. બાકી હવે કન્ટિન્યુ કરવી.
પેલું કામ આપણું આવી ગયું છે. અત્યારે ગાડીમાં છે હું ને દિશાનભાઈ બે પુલ ઉપર ટહેલતા ટહેલતા જ આવી છીએ. અને આપણે ક્યાં જ આવી છીએ? નહીં, મંદિરે પછી જવાનું, પહેલા આપણે ગામમાં જ આવી છીએ, એક કામ છે એ બતાવી લેવી. બાકી મંદિરની ધજાઓ ફરકે છે, જોઈ લ્યો ભાઈ, એકદમ ચાકા જામ. પોસ્ટર હજી લગાવેલા છે, જોકે 15મો પાટોત્સવ પૂરો થઈ ગયો. તમે મારા શોર્ટ વિડીયોમાં જોઈ લેજો. તો અત્યારે પેલા એક કામ બતાવી લેવી. બહુ પ્રકાશ આવે છે, બહુ પ્રકાશ આવે. આપણે કેમેરા હળી ગયેલા હોય ને કાંઈ ન થાય, કેમેરા હળી ગયેલા હોય એમાં. તો પેલા આપણે પૂગવી પેલા દુકાને ને પછી મળવી. બહુ આપણે ખોજબીન કરી, આપણે બે ત્રણ વસ્તુ લેવાની છે, પણ અફસોસ ખાલી આપણને સક્સેસફુલ ક્યાં નથી. દિશાનભાઈ
મેં તને કીધું ફુવારો લઈ લે પાછું લેતો.
લા ભાઈ ફુવારોનો એમાં એવું છે, આપણે એક સિક્યુરિટી માટે અત્યારે દંડા ગોતવા નીકળ્યા છીએ. તો હવે દંડા ક્યાં મળે કોને ખબર. બાકી મારે ઘરેથી બળીઓ લઈ જાઓ, ઘરેથી મારે બળીઓ લઈ જાઓ. જોઈ લ્યો ગાય છે અમારી માર્કેટ ક્રોમા બોરોમા એકદમ ચાકાજામ લાપી નોજ. બાકી અત્યારે ગોતવી છે, અમારે જે દુકાન જોતી છે ને એ થોડીક આગળ છે, આપણે ત્યાં ભોગવી પછી બતાવીએ શાંતિથી. ગાઈઝ બહુ બધી શોધખોળ અને આપણી હાથમાં આવી છે નિષ્ફળતા. દિશાનભાઈ તમે કાંઈ કહેશો? બહુ અમે જોયું ભાઈ, પણ ક્યાંય મેળવું નહીં. હવે જોવી છીએ શું કરવી. અત્યારે તો બીજું કાંઈ છે નહીં, એટલે ઘરના રોડે નીકળી ગયા છીએ. મંદિરે જવું, થોડોક સામાન ત્યાંથી લેવાનો છે, લઈ લેવું અને પછી મળવી. હવે આપણે સક્સેસફુલી પૂગી ગયા છીએ મંદિરે અને ભાઈ આપણને પહેલા બહુ સરસ દર્શન આપ્યા છે.
બોલાવે. એ કેનિલભાઈ, કેનિલભાઈ, તમે છે ને ફોન વાળ મોટા રાખજો ને.
એ લે આપણા દાદાભાઈ. હા બોલો. તમે છે ને આ મારી પાછળ મારી માથે નહીં,
કોણ આવે છે ને, કોણ આવે? કેનિલભાઈ.
તમે મારી માથે નહીં પાડતા. આ દાદા અજાણી અત્યારે બધા બહુ સરસ સેવા કરી રહ્યા છે, તમે જોવો. ઓહો દાદાભાઈ બોલ. આ દાદાનો ભાઈ એની કોપી એની કરતા જાય એવો માણસ છે આ. અને યારે કોઈ દી રહેવાનું નહીં, જોઈ લ્યો. ઓલો દાદો છે અને આ દાદો 2.0. બાકી દિશાનભાઈ અને આપણા રાકેશભાઈ પણ નીચે આવે છે. આપણે હવે શું લેવા? રાકેશભાઈ મારો સામાન તમે કાઢ્યો છે કે ભાઈ બાકી છે?
બાકી છે? હાલો તો કાઢી રહ્યો. હવે બપોરે જમવું છે યાર, બીજું કાંઈ નહીં, ભૂખ લાગી છે યાર. મારા કલેજા જોઈ લ્યો સાહેબ, મંદિર આપણે બહુ જાજા દિવસ પછી બતાવ્યું. દિશાનભાઈ હપાણી, તમને કેવું લાગી રહ્યું છે આપણો બ્લોગ ચાલુ કર્યા બહુ લાંબા દિવસ પછી?
બોલો.
કીર્તનભાઈ આપણા સો સેડ દેખાય એવી ન શક્યો યાર. હું અત્યારે આપણે જાવી છે આરજે વિઝનમાં જાવી છે આપણે. એ મારા કલેજા રાકેશભાઈ આપણી લીપ બોલાવે છે એટલે હવે જાવી. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દેજો. વાગ્યા કેટલા દિશાન? એ તમને વાગ્યા કેટલા ભાઈ? લિફ્ટ આવી ગઈ છે, કરી જાવી અંદર. ચપ્પલ બપ્પલ કાઢજે એ દિશાન, ચપ્પલ કાઢજે મારા વાલા. એ આમાં તો હું દેખાવ ઠેક, હવે હું દેખાવ છું. સીટ લાઈન દિશાનભાઈ લાઈટ તો કરો યાર, મારો બ્લોક અંધારો થઈ ગયો. હા.
કેટલા મળે જવાનું?
રાકેશભાઈ વોટ્સઅપ.
હમ.
બહુ ખરાબ વાતાવરણ છે, ચલો vlog
તમે લાઈક કેમ નથી કરતા મારો વિડીયો? થોડીક વાર રહીને મળી, પેલા સામાન લઈ લેવી. લાંબા સમય પછી આરજે વિઝન. તમે આમ તો જેટલા નવા છે એને નહીં ખબર હોય.
દરરોજ અહીં આવતો ખાલી.
એટલે ભાઈ હે હું કહેશો? એટલે હું દરરોજ આવતો, એટલે મેં vlog હમણાં ચાલુ કર્યા બરોબર, કેટલા ટાઈમથી બંધ હતા રાકેશભાઈ. હું દરરોજ આવતો હોય, આપણા કાંઈ ઇઝી થોડા આવતા હોય. આપણે બેટરી તો કમ્પ્લીટ છે બધી. બાકી રાકેશભાઈ આપણે મારે શું કહેવાનું હતું? હા, બેટરીમાં ચાર્જિંગ ન હોય તો ચાર્જિંગ રાખજો જ રાખ,
એ તમને યાદ કે
એટલે એમ રાખજો, એટલે આપજો એમ, એટલે ચાર્જિંગ અમે મૂકી દેવું એમ વાત છે ભાઈ.
તમારું થઈ જાય કલાકમાં ચાર્જિંગ.
આરામથી જેટલું થાય એટલું ભાઈ અમારે પરવળ છે બરોબર, પણ આપી દેજો ચાર્જિંગ. નકર હું તમને એવું લાગશે મારા ઘરે મૂકી દે, ચિંતા કરમાં ભાઈ તું બરોબર. જોઈ લ્યો ગાઈસ, બહુ જાજુ અહીંયા મૂક્યું છે. દિશાનભાઈ તમે શું કરો છો યાર?
જોઉં છું.
જોવામાં જ તમે રહી ગયા કલેજા. હાલો કાઢો બધા ભાઈ, હાલો ફટાફટ કાઢો.
2,000 years later.
હાલો ગાઈસ, બધું સામાન પેક થઈ ગયો છે. દિશાનભાઈ તમારી પાસે રાખજો તમે. રાકેશભાઈ હાલો બંધ કરો જાવી. તમારે જમવાનું ક્યારે છે ભાઈ?
બસ આવું છે, મારે સીધો જમવા
ઓકે, અમે હવે ઘર ભેગા થાવી, આ બધું લઈ લેવી. વહેલા વહેલો બંધ કરી દીધું યાર, અમે vlog ચાલુ હતો અમારે.
લે ધોળી પીળી લાઈટ થઈ ને.
આ લીલી પીળી લાઈટ થઈ છે પણ વાંધો નહીં. હવે નીકળવી, ઘર બાજુ જાવી અને ઘરે જઈને મળવી. હાલો ભાઈ, જેમ આવ્યા હતા એમ પાછા જ આવી છીએ. અમારું વોપટ થઈ ગયું છે બરોબર ને? આપણે એક આપણે વસ્તુ લેતા ભૂલી ગયા છીએ, તો હવે પાછા જાવી, ચપ્પલ બપ્પલ કાઢી નાખવી.
ખોટું યાદ દેવડાવ્યું યાર.
ખોટું યાદ દેવરાયો ભાઈ, એમાં મારો વાઘ કાંઈ નથી હો ભાઈ, તારો વાઘ છે તે મને આપીને ત્યાં ખૂણા મૂકી દીધો હતો.
લે મેં તમને આપ્યું હતું ભાઈ.
હવે જવું જો જો ગઈ છે. હું શું રાકેશ છે, અમે જાવી છીએ. ક્યાં છે ભાઈ? ત્યાં માલ સિલેક્ટ કર્યો. હાલો ખોલો રાકેશભાઈ ફટાફટ તમે ખોલો. એક તો આમાં આપણે ક્લિયરિટી આવતી નથી એકદમ જીરો. ચાલો ચાલો ગાઈજીસ, લેવાઈ ગયું છે આપણે જે બાકી હતું એ. રાકેશભાઈ બંધ કરો, ચાલો જઈએ. હાલો ગાડી પાસે પૂગી ગયા છે દિશાનભાઈ આપણા, બહુ સરસ તૈયાર થઈ ગયા છે. હવે ઘર ભેગા થાવી અને જઈ જમી લેવી અને પછી આમથી નીકળવાનું છે બરોબર ને દિશાનભાઈ? તમે આવો છો?
ખટારામાં નથી જવાનું યાર, ફોર વ્હીલમાં જવાનું છે. તમે નથી આવતા ને? તમે નથી આવતા ને? સો સેડ. મંદિર આપણું બહુ છે સરસ સરસ લાગે છે. રાતે થોડુંક વધારે ઇન્હેન્સ થઈ જાય છે આનો લુક. પણ અત્યારે આપણે ઘર ભેગા થાવી અને બસ મળવી પછી જમી કરવીને. ગાઈઝ, દર વખતે લોચો થઈ જાય છે હાળો. મહોત્સવ આખો બધું કામ પતી જાય ને પછી જ ટાઈમ મળે છે. અફસોસ, આપણે બાબરા આવ્યા હતા, શાકોત્સવ હતો બહુ મસ્ત એનો. અહીંયા તમે સ્ટેજ વેજ જોઈ લ્યો એકદમ. પણ હવે બધું હકેલાઈ ગયું છે અને બાકી પબ્લિકે કોઈ કાંઈ રહ્યું નથી, પણ આપણે બહુ મોજ મસ્તી. ટાઈમ મળે ત્યારે હોય ને. ભગતજી, ભગતજી આપણા બહુ લાંબા ટાઈમ પછી મળ્યા છે અને આપણે પણ બહુ લાંબા ટાઈમ પછી વિડીયો ચાલુ કર્યો છે. પણ બધું પતી ગયું છે અત્યારે અને બધું હકેલો થઈ ગયો છે. બાકી મંદિર મંદિરમાં લાઇટો આઈ ક્લાસ ચમચમાટ, થોડી ઘણી લાઇટો લગાડી છે અને બધા હરિભક્તો કામકાજ કરે. પેલા ભાઈ પડી ગઈ છે રાત, 9 વાગ્યા છે, 9:15 અને આખો પાટો, સોરી પાટો જ છે, યાદ આવી જાય છે. આખો જે આપણો કાર્યક્રમ હતો એ એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે અને અત્યારે ઘર જવા માટે નીકળી ગયા. હાલ તો અહીંયા સીએનજી પુરાવા ભેગા છીએ, કારણ કે આપણે શિવમ સ્ટુડિયો અશ્વિનભાઈ જોડે છીએ અત્યારે અને બસ ઊભા છીએ અત્યારે બાબરાના આંગણે. હવે જાહું ઘરે અને ઘરે હવે જઈને એને શાંતિથી મસ્ત બેસીશું, પોરો ખાવું, વિશ્રામ કરીશું. બાકી મજા આવે છે, હાયલા રાખે છે. અને હજી સુધી ભાઈ બ્લોગ જોતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ભાઈ ઠોકી દેવાનું છે, કારણ કે હવે પાછું ચાલુ કર્યું છે તો તમારે હવે થોડોક પાછો સપોર્ટ દેખાડવો પડશે, તો જ હમણાં અમારામાં શું છે ધગજ રહી. એટલે બસ ઠોકતા રહેજો અને હવે તો સીધા અમરેલી પૂગવી અને પછી મળવી. કાલે રાતે આપણે આવી ગયા હતા અને કેટલા વાગ્યા પૂગ્યા શું ખબર? સમથિંગ 11 વાગે પૂગ્યા હતા આપણે ઘરે, 11 કા 10:30 11 પૂગ્યા હતા અને પછી હુઈ ગયા હતા. અને આજે નવો દિવસ, નવી શરૂઆત થઈ ગઈ છે ભાઈ આપણે, કારણ કે 6 તારીખ થઈ ગઈ છે, નેક્સ્ટ ડે થઈ ગયો છે, સોમવાર થઈ ગયો છે, 10 વાગ્યા છે અત્યારે. અને બસ મારો vlog આપણે થઈ ગયો છે એડિટ, હવે અપલોડ કરી અને બાકી કામ બામ બધું પતી ગયું છે. હવે નવા કામ આવ્યા છે તો એ જોવા માટે અત્યારે તમારે સબસ્ક્રાઈબનું બટન દબાવજો છે અને મળવી આપણે કાલે એક નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.